તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? ફરી એકવાર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાના છીએ Atal Sarovar. તમે જોઈ રહ્યા હશો પાછળનો બેકગ્રાઉન્ડ કે આ Atal Sarovar જ છે. હજી આપણે બારે ઊભા છીએ, અટલ સરોવરમાં ગયા નથી. આપણે જવાનું અટલ સરોવરમાં. તમે જાજો અટલ સરોવરમાં, અમે જઈએ. અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે એક ભાઈ હારે મેસેજમાં વાત થઈ છે, એ ભાઈ છે એમડી ધમર કરીને એની યુટ્યુબ ચેનલ છે. જરાક વિઝિટ કરી લેજો એના યુટ્યુબ ચેનલની. અને એ આપણે ભાવનગર ભેગા થયા હતા, ભાવનગર બસ સ્ટેન્ડમાં, ત્યાં અમે બે વ્લોગ સાથે બનાવ્યો હતો. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે એમને ગોતવાના એમડી ભાઈને, એની એમડી ધમર કરીને ચેનલનું નામ છે. જરાક વિઝિટ કરી લેજો એની ચેનલનું અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને એમના નવા નવા વ્લોગ જોવા મળે. અને આપણે અટલ સરોવરમાં જઈને પહેલા તો એમને ગોતવાના, કોણ પેલા ગોતે એ આપણે જોવાનું. હું ગોતું કે એ ભાઈ ગોતે? એ ભાઈ વ્લોગ બનાવે છે અને હું વ્લોગ બનાવું, અને આપણે વ્લોગ એ કન્ટિન્યુ રાખશી, એ ભાઈ વ્લોગ કન્ટિન્યુ રાખવાના છે. એટલે કોણ પેલા આપણે ગોતે વ્લોગમાં એ તમે જોજો.
તો હવે આપણે પહોંચી ગયા અટલ સરોવરના ગેટે. એક ભાઈબંધ પણ મળી ગયા હતા અહીંયા. તો અમે આપણે એને ફોન પકડવા દઈ દઈ આગળ જતા.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અટલ સરોવરના ગેટે. અને ત્યાં આપણે જોયું તો આપણા નીતિનભાઈ ભરવાડ બાઉન્સરમાં છે, તો એ પરમ મિત્ર છે. એનો સ્વભાવ કેવો છે આપણે થોડોક જાણીએ, એનો રિવ્યુ લઈ કેવું છે Atal Sarovar, એ પણ આપણે એની પાસે રિવ્યુ લઈ. ચાલો તમને મળાવી. ઓકે નીતિનભાઈ, હારું?
મજામાં ભાઈ?
હો.
આનંદ મંગલ.
આ છે આપણા નીતિનભાઈ ભરવાડ બાઉન્સર, અત્યારે અટલ સરોવરમાં જોબ નિભાવે છે અને એનો સ્વભાવ એકદમ સારો છે. કેવું છે અંદર Atal Sarovar?
બહુ સારું છે, જૂના વર્ષોમાં બહુ સારું છે. બધાને Rajkot વાસીને વિઝિટ લેવા કહું છું, બધા આવજો વિઝિટ લેવા. બહુ સારું બને. આ દાંડિયા રાસનો પ્રોગ્રામ છે દશામાના જાગરણ હિસાબે એક દીનો જ છે.
આજે જાગરણ છે તો કેટલા વાગ્યા સુધી ઓપન છે?
આજે 2-2.5 વાગ્યા લગીન ઓપન રહેશે. અટલ સરોવરની બાજુનો ગેટ છે ફુલાવર શો નો. બરોબર, આવી જાવ. આજનો દિવસ છે દાંડિયાનો, બાકી નવરાત્રી થવાની છે.
ઓકે, 2-2.5 વાગ્યા સુધી ઓપન છે Atal Sarovar, જાગરણ છે એની હિસાબે. અને જોયો તમે એ ભાઈનો સ્વભાવ. હવે આપણે અંદર જઈને અંદરની વિઝિટ તમને કરાવવાના અને આપણે એમડી ધમાલ ભાઈને ગોતવાના છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે અટલ સરોવરમાં અંદર આવી ગયા છીએ અને અત્યારે તો જો કે હું સાવ એકલો જ છું, કોઈ છે નહીં મારી સાથે, કોઈ નથી. હું એકલો આવ્યો ને ગોતીશ. અંદરનો વ્યૂ છે.
આપણે અટલ સરોવરમાં અંદર તો પોઈગા જ નથી, અંદર ઠેઠ લાગી. હજી તો આપણે અંદર જાય જ છીએ. આ તો બધું એન્ટ્રી છે. તો હજી આપે ગોતી, આપે કોને ગોતી? આપે ગોતી ફોન પકડવા વાળા માટે. કોક ફોન પકડે, કંઈક શૂટ કરે તો મજા આવે. આગળ તો ઓલા ભાઈ હતા તો એના ફોન પકડ્યો હતો ને શૂટ કર્યું હતું. એમડી ધમાલભાઈ મળતા નથી ભાઈ, આપણને હજી મળ્યા નથી. અંદર જો કેટલું ફરી લીધું આપણે, ઘણા અંદર આવી ગયા. એ ભાઈ હજી મળ્યા નથી. એ મળે કે ન મળે પણ આપણને આફ્રિકન મળી ગઈ હો. આફ્રિકન.
अच्छा, ठीक है।
ભાઈ આફ્રિકન મળી ગઈ. એમડી ધમાલભાઈ ન મળ્યા પણ આફ્રિકન જરૂર મળી ગઈ. કેવી લાગી જરાક લાઈક કરી દેજો, કોમેન્ટમાં કહેજો આફ્રિકન કેવી લાગે છે.
હવે ઠેઠ આપણે અટલ સરોવરના કિનારે આવી ગયા. જ્યાં નીચે બધું પાણી છે, અત્યારે અંધારામાં દેખાય નહીં બહુ. હવે આ ભાઈ ક્યાંય મળતા નથી આપણને, ગોતી ગોતીને થાક્યા. અને જો કે ટ્રાફિક આજે એટલો છે એટલે ક્યાંય જોવા મળે નહીં. હોય તો આપણી સામેથી હોય જાય તોય ખબર ન પડે ક્યાં હે એમ. હવે આપણે અહીંયા બેસી જઈએ, થોડીક વાર નિરાતે આરામ કરી લઈ, પછી પાછું ગોતવાનું ચાલુ કરીએ. હવે આપણે અહીંયા બેસી જઈએ નિરાતે પાણીના કિનારે હો. હવે ક્યાં ગોતવા જવું?
વાહ યોગેશભાઈ, વાહ.
અરે વાહ ભાઈ વાહ, જો હવે જેનો ઇંતજાર હતો એ ભાઈ મળી ગયા, એનો પણ બ્લોગ ચાલુ જોયું ને, કેમ બાકી
તમે જોવો, આ એને કાંઈ પડી નથી.
હે ને? હવે ફાઇનલી આપણે ભેગા થઈ ગયા એ તો હવે આગળ વ્લોગ બનાવી થોડો ઘણો. જોકે હવે તો પૂરું થઈ ગયું ફરવાનું, અહીંયા આપણે રખડી રખડીને થાકી ગયા ને ક્યાંય જવાનું થતું નથી. તો કેમ હે ભાઈ, સારું?
સારામાં સારું ભાઈ. એને એકલા એકલા અહીંયા વ્લોગ બનાવતા હતા, એકલો, હાવ એકલો વ્લોગ બનાવતો હતો. આપણે કેટલા ફોન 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 કેટલા કર્યા તમે જોઈ લેજો, ફોનમાં કેટલા ફોન કર્યા તમે તે ઉપાડ્યા હતા.
પણ હું આવ્યો એકલો આવ્યો તો શું કરું, કોઈ સાથે હે નહીં. પણ આપણે ફોન વગર જ ભેગું થવાનું હતું, એ જ મુલાકાત સાચી કહેવાય. અને એ આપણે ચેલેન્જ એને દીધો હતો વગર ફોને ગોતવાના હે એકાબીજાને, હું ફોન નહીં કરું.
હા, તો આપણે બ્લોગ બનાવતા બનાવતા જતા હતા ને ભાઈ મળી ગયા, અહીંયા બેઠા હતા ને શાંતિથી બ્લોગિંગ કરતા હતા એનું, પણ કાંઈ વાંધો નહીં, તો મળી ગયા છે તો હાયરો હાયર કરશું અને એન્જોય કરશું. તમે પણ વિડીયોમાં જોડાયેલા રહેજો.
એન્જોય કરશે. હું એકલો આવ્યો હું, પણ એ ભાઈ એના મિત્રોને સાથે લઈ આવ્યા ને એ પણ હું તમને બતાવું. આ છે એના મિત્ર. કેમ છે મિત્ર, સારું?
ઓ સારું સારું ભાઈ.
તમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો, સાથે આવવા બદલ ખૂબ ખૂબ આભાર. કીધું હોય છે ને કે નહીં મળે એટલે ભેગા આવો. કેમ છે મિત્ર, સારું?
બસ મજામાં. તમને કેમ છે?
મજામાં. શું નામ તમારું?
ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ.
તમારું?
યોગેશ.
શું યુટ્યુબ ચેનલનું નામ છે?
મારી યુટ્યુબ ચેનલનું નામ છે Tejal yogesh vlog, તો જરાક સબસ્ક્રાઈબ કરી લેજો.
હમ. ચોક્કસ ચોક્કસ, લાઈક, કમેન્ટ ને
તમને પણ ભાઈ
ઓકે ભાઈ,
સબસ્ક્રાઈબ કરશું.
ભૂલાય નહીં.
ઓકે ઓકે ભાઈ.
હવે એમના મિત્રને પણ આપણે મળી લીધું છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો તો ફાઇનલી હવે આપણે બહાર નીકળી ગયા અટલ સરોવરની. જો એના મિત્ર મળી ગયો તો એની હારે વાતચીત કરે ને હવે આપણે બહાર નીકળી ગયા. ને હવે અમારો વ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ અટલ સરોવરની બહારે અને રૈયા ચોકડીએ આપણે ગોલા ખાવા ઊભા રહી ગયા. એ ગોલા ખાઈને અહીંથી છૂટા પડીએ હવે. ને આજનો આપણો ચેલેન્જ અહીંયા પૂરો થાય છે. અમારા બેને વાત થઈ હતી ચેલેન્જની કે જે કોણ પેલા ગોતી લઈએ, વગર ફોને વગર મેસેજે કાંઈ કોન્ટેક કરવાનો નથી. ને આપણે ચેલેન્જ છે કે ગોતી બતન Atal Sarovar આટલા વાગે અંદર વયું જવાનું. તો આપણે આ ટાઈમ ટુ ટાઈમ અંદર વયા ગયા હતા અટલ સરોવરમાં ને આપણે એકાબીજાને ગોતી લીધા ને એ ચેલેન્જ એ પૂરો કરી લીધો આપણે. એટલે હવે આપણે અહીંયા રૈયા ચોકડી આવીને ગોલા બોલા ખાઈને પછી નિરાતે જઈએ ઘરે. બરોબર ને ભાઈ?
બરોબર બરોબર. ભાઈ, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મારી ચેનલ છે એમડી ધમર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર છે? બાકી તમને યોગેશભાઈ હસાવતા રહેશે એના કોમેડી વિડીયોથી અને આપણા નવા નવા ટ્રાવેલના બ્લોગ આવતા રહે.
તો બેયના વ્લોગ જોતા રહેજો, જોવાનું ભૂલતા નહીં. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ ન કરી હોય સમજો.
સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખજો. બાકી બીજું આપણા કે ધર્મેશભાઈ, ધર્મેશભાઈ કહી દો કઈ.
કેમ છો બધા મિત્રોને લાઈક, કમેન્ટ અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારા બંને ભાઈઓની ચેનલ.
હસુભાઈ, તમે શું કહો?
હા ભાઈ, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
એ ભાઈને અમારે બોલતા ઓછું આવડે, કાંઈ વાંધો નહીં. તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. બાકી મળીએ છીએ આપ ફરી પાછા
નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.